વસંત પંચમીના દિવસે ભૂલથી પણ ન કરવા આ કામ, થઈ શકે છે મોટું નુકસાન. મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે વસંત પંચમી ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો. આ જ કારણ છે કે આ દિવસે વસંત પંચમી ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો. આ જ કારણ છે કે આ દિવસે દેવી સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. આ વખતે 2 ફેબ્રુઆરીએ વસંત પંચમી ઉજવવામાં આવશે. વસંત પંચમીની શરૂઆત કેવી રીતે થઈ? એવી પૌરાણિક માન્યતા છે કે જ્યારે સૃષ્ટિના સર્જનહાર ભગવાન બ્રહ્માએ જીવો અને મનુષ્યોની રચના કરી હતી, ત્યારે સમગ્ર વિશ્વમાં સુમસાન દ્રશ્ય હતું. વિશ્વ નિર્જર હતું. વાતાવરણ એકદમ શાંત હતું. કોઈ અવાજ પણ ન હતો. ભગવાન બ્રહ્માએ કમંડળમાંથી પૃથ્વી પર જળ છાંટ્યું. પૃથ્વી કાંપવા લાગી અને એક અદ્ભુત શક્તિના રૂપમાં ચતુર્ભુજા સુંદર સ્ત્રી પ્રગટ થઈ, જેમના હાથમાં વીણા, માળા અને પુસ્તક હતું. માતા સરસ્વતીએ પોતાની વીણા અને વસંત રાગ છોડ્યો. તેના પરિણામે સૃષ્ટિને વાણી અને સંગીત મળ્યું. વાણીની સાથે સાથે દેવીએ વિદ્યા અને બુદ્ધિ પણ આપી, જેના કારણે વિશ્વને જ્ઞાનનો પ્રકાશ મળ્યો. જે દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા તે દિવસે મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમ હતી. તેથી વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. સરસ્વતી માતા, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે આ વિડીયોને લાઈક કરશે, ચેનલને સબસ્ક્રાઈબ કરશે, તેના જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી ન થાય. વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની વિધિ વિધાનથી પૂજા કરવાની પરંપરા છે. દેવી સરસ્વતીની પૂજા વાગીશ્વરી, ભગવતી, શારદા, વીણા વાદિની અને વાગદેવી સહિતના અનેક નામોથી કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા, તેથી આ દિવસે તેમની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. પૂજાની સાથે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યો પણ જણાવવામાં આવ્યા છે કે વસંત પંચમીના દિવસે ન કરવા જોઈએ આ કામ. ચાલો જાણીએ એ કાર્યો વિશે. પહેલું, વસંત પંચમીના દિવસે પીળા રંગનું વિશેષ મહત્વ છે. આ રંગના માતા સરસ્વતીને ખૂબ પ્રિય છે. તેથી આ દિવસે જ્ઞાનની દેવીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પોતે પણ પીળા રંગના વસ્ત્રો પહેરો. આ દિવસે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. બીજું, માતા સરસ્વતી જ્ઞાન અને વાણીની દેવી છે. કહેવાય છે કે પ્રતિદિન એક સમય એવો આવે છે જ્યારે દેવી સરસ્વતી મનુષ્યની જીભ ઉપર બિરાજમાન થાય છે અને આ સમયે બોલાયેલ શબ્દો સાચા થઈ જાય છે. તેથી વસંત પંચમીના દિવસે તમારી વાણી પર સંયમ રાખો અને ભૂલથી પણ કોઈને અપશબ્દ ન કહો. વસંત પંચમીના દિવસે વસંત ઋતુની શરૂઆત થાય છે. આવી સ્થિતિમાં આ દિવસે વૃક્ષો વાવવા જોઈએ. વૃક્ષો કે છોડને ભૂલથી પણ નુકસાન ન પહોંચાડવું જોઈએ નહીં અને તેમને કાપવા પણ ન જોઈએ. આનાથી જીવન પર નકારાત્મક અસર પડે છે. ચોથું, વસંત પંચમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારા વાળમાં કાંસકો ફેરવવો જોઈએ, પરંતુ સૂર્યાસ્ત પછી વસંત પંચમીના દિવસે બિલકુલ આવું ન કરવું જોઈએ. પાંચમું, સરસ્વતી જ્ઞાન અને વિદ્યાની દેવી છે. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે કલમ અને શાહીની પૂજા કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે ભૂલથી પણ પુસ્તકોને નુકસાન ન પહોંચાડવું જોઈએ અને પુસ્તક અથવા કોપીને ફાડવી જોઈએ નહીં. છઠ્ઠું, મોડે સુધી ન સૂવું. વસંત પંચમીના દિવસે સવારે મોડે સુધી ન સૂવું જોઈએ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. વસંત પંચમીના દિવસે ભૂલથી પણ તામસિક ભોજન કે મદિરાનું સેવન ન કરવું જોઈએ, નહીં તો પૂજાનું ફળ મળતું નથી. આ દિવસે સાત્વિક રહીને માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ અને શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા વિના કોઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. તેથી આ દિવસે સ્નાન કરીને માતા સરસ્વતીની પૂજા કર્યા પછી જ કંઈક ગ્રહણ કરવું જોઈએ. જો શક્ય હોય તો તમે વ્રત પણ રાખી શકો છો. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ અને વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. કોઈને પણ ખરાબ કહીને અનાદર ન કરો. વસંત પંચમીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ.
તમારી વાણી પર નિયંત્રણ રાખો. અજાણતા પણ કોઈનું અપમાન ન કરો. તમારા વિશે તેમજ અન્ય લોકો વિશે ખોટું બોલવાનું ટાળો. ધાર્મિક ગ્રંથો અનુસાર વસંત પંચમીને ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે ધૂમ્રપાન ન કરવું જોઈએ. ચાલો હવે જાણીએ માતા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી જોઈએ. વસંત પંચમીના દિવસે સવારે ઉઠો ત્યારે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો વિચાર તમારા મનમાં લાવો. ઘરની સફાઈ કર્યા પછી સ્નાન કરો અને પૂજાની તૈયારી કરો. માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી સ્નાન કર્યા પછી પીળા અથવા સફેદ રંગના કપડાં પહેરાવો. માતા સરસ્વતીની પૂજા સ્થાન પર ભગવાન ગણેશની મૂર્તિ રાખો. જ્યાં તમે પૂજા કરી રહ્યા છો ત્યાં કોપી, પુસ્તક અથવા કલમ જરૂર રાખો. પૂજાની થાળીમાં કુમકુમ, હળદર અને ચોખા રાખો. જો શક્ય હોય તો પીળા ફૂલની વ્યવસ્થા કરો. સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો અને પછી સંપૂર્ણ વિધિ સાથે દેવી સરસ્વતીની પૂજા કરો. પૂજા પછી માતા સરસ્વતીની આરાધના કરો. આ પછી મા સરસ્વતીની પૂજા કર્યા પછી તેમને ધૂપ, દીપ, નૈવેદ્ય ધરાવો અને સરસ્વતી સ્તોત્રનો પાઠ અવશ્ય કરો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.